નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલી છે sonalika 740 Di. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ એન્જિનની, તો એન્જિન તમને જનરલ બનાવેલું છે, હજી રાઉસ કરવાનું પણ બાકી છે. વાત કરીએ ટાયરની, તો આગલા ટાયર તમને 50% જોવા મળશે આખા, પાછલા ટાયર તમને 45% જોવા મળશે રિમોટ. વાત કરીએ મોડલની, તો 2005-6નું મોડલ છે. બેટરી પણ નવી છે, રેડિએટર પણ નવું છે, સેન્ટ્રલ ગિયર છે, 100% પાવરફુલ ગિયર હાઇડ્રોલિક છે. ટ્રેક્ટરની કન્ડિશન જનરલ બનાવેલી છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 1,65,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વનરાજભાઈના કૌશિકભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારે વનરાજભાઈ અને કૌશિકભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવો નવો વિડીયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. અમે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી, જાહેરાત ફ્રીમાં હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.